આ ઘટના હમણાં અમે અહીંયા આવ્યા તો ખબર પડી છે, પણ સવારે સાત વાગીને ત્રેવીસ મિનિટે એના એક ફ્રેન્ડનો ફોન આવ્યો કે ભાઈ, એક ઠાકોર સેના ગ્રુપ છે, એમાં તારા ભાઈનો ફોટો છે અને નીચે લખેલું છે કે ભાઈ મર્ડર થયું છે, તો તમે તરસાલી આવી જાઓ કે. તો અમે ત્યાં ગયા તો ત્યાં મતલબ કશું કંઈ ખ્યાલ આવ્યો ના, કોઈ સીધો જવાબ આપતો નહોતો. ત્યાં એક પછી અમે આવ્યા, એક મારા મોટા ભાઈ છે એમને મેં લેવા આવ્યો ઘરે. આ ભાઈ ત્યાંથી ગયા તો પછી ત્યાં કોઈ ખાસી બધી પોલીસ ત્યાં આવી ગયેલી હતી કે ભાઈ આવું આવું છે, પણ તમે શાંતિ રાખો કે હું તમને બધું જણાવું છું કે. પછી કન્ફર્મ થયા પછી અમે આ જે સ્થળે મતલબ મારા ભાઈનું આવું થયેલું છે તો ત્યાં આવીને આવ્યા છે. ના સાહેબ, એવું એની અદાવત અત્યાર સુધી થઈ હતી. ગઈકાલે બી હું એને અમારા ઘેર માતાજીનું ત્રણ તારીખે છે તો એને જણાવવા ગયેલો, પણ ના એવી કોઈ એનું જીવન મતલબ મા બાપ વગરનો છોકરો છે એ, તો એની હું શું અદાવત હોય કે ના એનો કોઈ કશું છે એવું કે એની અદાવત હોય. એ તરસાલી સાહેબ દિવાળીપુરા સરકારી આવાસ યોજના છે, ત્યાં એક એને રૂમ આપેલું હતું પિન્ટુભાઈ કરીને, એમના ત્યાં જે નાનપણથી જ ત્યાં મોટો થયેલો છે, ત્યાં જોબ કરે છે. યશ ભરતભાઈ ઠાકુર. રાવપુરા હજુ સાહેબ હજુ કન્ફર્મ થયું નથી, કેમ કે પોણા બાર વાગે બાર વાગ્યા તક તો એ ત્યાં જ હતો કે મતલબ કે લારી પર જ હતો, અને એ બંધ કર્યા પછી કયા સમયે એને કોણ લાવ્યું છે હજુ ફાઇનલ ખબર નથી. યશ યશ એ જે ઈંડાની લારી પર એઝ અ વેટર કહો કે જે કહો એ રીતે એ કામ કરતો હતો ત્યાં, અને ત્યાં જ એનો ગુજરાન ચલાવતો હતો. એની ઉંમર સાહેબ અઠ્યાવીસ. યશ ભરતભાઈ ઠાકુર. હું કૌશિક સુરેશભાઈ ઠાકુર, એના મોટા બાપુનો છોકરો છું.
મને બસ સ્ટેન્ડ ઉપરથી ઘરે મૂકવા આવ્યો. મને કે આઈ તું ચિંતા ના કરીશ, હું જીતુ કાકાને તારા જોઈશ, હું રાતે મૂકવા બી જઈશ એને, અને તું ચિંતા ના કરીશ આઈ, મેં તારા માટે જ છું. મને ઘણી વસ્તુ એણે બોલી રાતે કે તું જરાક બી ચિંતા ના કરીશ કે હું તારા માટે બેઠો છું.
કેટલા વાગે તમને કઈ જગ્યાએ લારી પર મૂકવા આવ્યો હતો?
સાડા આઠ પોણા ઘરે મૂકવા આવ્યો હતો હાઉસિંગમાં હાઉસિંગમાં હા, સાડા આઠ વાગે, સાડા આઠ વાગે.
કઈ જગ્યા પર? હાઉસિંગમાં. કેટલા વાગ્યાની આસપાસ?
મને તો આવડે સવારે છ વાગે જાન થઈ. હા, કશું જ નહોતું, ભગવાન જેવો છોકરો હતો, કશું જ કોઈના જોડે અદાવત નથી એની, કશું જ નહીં. એ કોઈના જોડે લડે પણ ના, ઓલો લડતા હોય તો એમને છૂટા પાડે, એટલો સરસ છોકરો હતો. અત્યારમાં તો આ અનબનાવ લાગે છે કે કોઈ એને ફસાઈને લઈ ગયા છે ને આવું ખબર નહીં. હવે એ તો આપણે જોયા જ નથી, તો હું શું જવાબ આપું સાહેબ? ખાલી એવું લાગે છે કે એને ફસાઈને આ રાતે લઈ ગયા છે. એને ખાધો પીધું બધું કર્યું એને, ને પછી બે વાગે એના જોડે આ કર્યું. એ પણ હવે એ તો બાજુમાં રહે એટલે આપણાને તો ના ખબર પડે. કોઈ નહીં, એમ માં માનેલી મારા છોકરાને ભાઈબંધ છે, એટલે મેં એને નાનપણથી અમે જોતા હતા એને. મારું નામ શશિકલા અશોકરાવ ભોઈટે, તરસાલી, વિશાલનગર.